કચ્છમાં સીમા સુરક્ષા દળ દ્વારા તિરંગા સાયકલ યાત્રાનું આયોજન કરાયું. જવાનોએ 10 કિલોમીટર સાયકલ ચલાવી હર ઘર તિરંગા અભિયાનને ટેકો આપ્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા આયોજિત હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે સીમા સુરક્ષા દળ બીએસએફ દ્વારા કચ્છના ભુજમાં એક તિરંગા સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો પ્રારંભ ભુજના કોડકી માર્ગ પર આવેલા સીમા સુરક્ષા દળના ક્ષેત્રીય મુખ્ય મથક ખાતેથી કરવામાં આવ્યો હતો. દેશભક્તિની ભાવનાને પ્રોત્સાહન આપવાના હેતુથી આયોજિત આ યાત્રામાં મોટી સંખ્યામાં જવાનોએ ભાગ લીધો હતો. આ સાયકલ યાત્રામાં સીમા સુરક્ષા દળના જવાનોએ કુલ 10 કિલોમીટરનું અંતર કાપીને રાષ્ટ્રધ્વજ પ્રત્યે સન્માન વ્યક્ત કર્યું હતું. આ યાત્રા શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈને ગ્રામીણ વિસ્તારો સુધી પહોંચી હતી, જ્યાં સ્થાનિક નાગરિકોએ પણ ઉત્સાહભેર તેનું સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમમાં કચ્છ સીમા સુરક્ષા દળના નાયબ મહાનિરીક્ષક ડીઆઈજી અનંતસિંહ સહિત અન્ય ઉચ્ચ અધિકારીઓ અને જવાનો જોડાયા હતા. કાર્યક્રમના સમાપન પ્રસંગે કચ્છ સીમા સુરક્ષા દળના નાયબ મહાનિરીક્ષક અનંત સિંઘે આગામી સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે સૌ દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે જણાવ્યું કે આ પ્રકારના કાર્યક્રમો નાગરિકોમાં રાષ્ટ્રીય એકતા અને દેશભક્તિની ભાવનાને વધુ મજબૂત બનાવે છે.